આકૃતિમાં દર્શાવેલા પરિપથ માટે ઇમ્પિડન્સ ઝેડ શોધો. અહીં આકૃતિમાં એલ અને સી જે છે, ઇન્ડક્ટર અને કેપેસિટર, બંને એકબીજાની સાથે શ્રેણીમાં છે અને અવરોધ આરની સાથે તે સમાંતરમાં જોડેલા છે. તો સૌપ્રથમ એલ અને સી શ્રેણીમાં હોવાથી Z1 બરાબર ZL વત્તા ZC, એટલે કે ઇન્ડક્ટર અને કેપેસિટરના ઇમ્પિડન્સનો મેં અહીંયા સરવાળો કર્યો. આથી અહીંયા ZL એટલે કે જે ઓમેગા એલ અને ZC એટલે કે માઇનસ જેના છેદમાં ઓમેગા સી મને મળશે. અહીંયા જે હું સામાન્ય નીકાળી દઉં, omega L minus one upon omega C, એકના છેદમાં ઓમેગા સી મને મળ્યો. આમ Z1 જે છે એ મને જે સામાન્ય XL minus XC જેટલું મળે છે. હવે આ જે છે ZL બંનેનું, Z1 જે બંને એલ અને સી નું સમતુલ્ય છે તે આરની સાથે સમાંતરમાં હોવાથી, જો ઇમ્પિડન્સ ઝેડ હોય બધાનું સમતુલ્ય, તો ઝેડ બરાબર એકના છેદમાં ઝેડ બરાબર અવરોધ એકના છેદમાં આર વત્તા એકના છેદમાં Z1. કેમ? તો એલ અને સી નો જે સમતુલ્ય ઇમ્પિડન્સ છે એ અવરોધ આરની સાથે સમાંતરમાં છે. આથી અહીં એકના છેદમાં ઝેડ બરાબર એકના છેદમાં આર, Z1 ના બદલે એની કિંમત મૂકીએ તો એકના છેદમાં જે XL minus XC, પરિણામે એકના છેદમાં આર, એકના છેદમાં જે એટલે આપણે જાણીએ છીએ કે જે વડે ગુણીએ, જે વડે ભાગીએ તો જેના છેદમાં જે સ્ક્વેર, જે સ્ક્વેરના બદલે માઇનસ વન એટલે માઇનસ જે મળે. આ માઇનસ જેના છેદમાં XL minus XC આપણને મળે છે, જે એકના છેદમાં ઝેડ છે એ. આથી એકના છેદમાં માનાંકમાં આ રીતે ઝેડનું મૂલ્ય લઈએ તો વર્ગમૂળની અંદર એકના છેદમાં કેપિટલ આર નો વર્ગ ઓછા જેના છેદમાં XL minus XC નો વર્ગ આપણને મળશે. પરિણામે એકના છેદમાં મોડ ઝેડ બરાબર વર્ગમૂળની અંદર એકના છેદમાં આર સ્ક્વેર માઇનસ જેનો વર્ગ એટલે કે જે સ્ક્વેર ના છેદમાં XL minus XC નો વર્ગ થશે. આથી અહીંયા વર્ગમૂળની અંદર એકના છેદમાં આર નો વર્ગ, જે સ્ક્વેર બરાબર માઇનસ એક, માઇનસ માઇનસ પ્લસ, એકના છેદમાં XL minus XC નો વર્ગ. હવે આ જે XL minus XC છે અહીંયા સામે ગુણાશે, આર સ્ક્વેર અહીંયા ગુણાશે. આથી વર્ગમૂળની અંદર આપણને XL minus XC નો વર્ગ વત્તા આર સ્ક્વેર ના છેદમાં આર સ્ક્વેર ગુણ્યા XL minus XC નો વર્ગ મળશે. આમ એકના છેદમાં મોડ ઝેડ બરાબર વર્ગમૂળની અંદર XL minus XC નો વર્ગ વત્તા આર સ્ક્વેર ના છેદમાં આર સ્ક્વેર ગુણ્યા XL minus XC નો વર્ગ જેટલો મળે છે. આથી મોડ ઝેડ બરાબર આનું વ્યસ્ત થઈ જશે, એટલે કે આર સ્ક્વેર ગુણ્યા XL minus XC નો વર્ગ અંશમાં આવી જશે, એના છેદમાં આર સ્ક્વેર વત્તા XL minus XC નો વર્ગ આખાનો વર્ગમૂળ હોવાથી અહીંયા ઘડી આ આખા પદની એક દૂતીયાંશ ઘાત જેટલો આપણને પરિપથનો ઇમ્પિડન્સ મળે છે. આકૃતિમાં દર્શાવેલા પરિપથ માટે આપેલ અવરોધ માટે કોણીય અનુનાદ આવૃત્તિ મેળવો. અહીં ઇન્ડક્ટર એલ અને અવરોધ આર જે છે એ શ્રેણીમાં છે અને તેમનું સમતુલ્ય જે ઇમ્પિડન્સ મળશે એ કેપેસિટર સી ની સાથે સમાંતરમાં છે. આથી સૌપ્રથમ એલ અને આર જે શ્રેણીમાં છે તો તેમનો પરિણામી ઇમ્પિડન્સ અથવા તો સમતુલ્ય ઇમ્પિડન્સ Z1 બરાબર આર પ્લસ જે XL મળે છે, એટલે કે R plus J omega L જેટલો આપણને Z1 મળે છે. આ જે Z1 છે કેપેસિટર સી ની સાથે સમાંતરમાં છે. આથી બંનેનો સમતુલ્ય ઇમ્પિડન્સ એકના છેદમાં ઝેડ બરાબર એકના છેદમાં Z1 વત્તા એકના છેદમાં XC જેટલો આપણને મળશે. અહીં એકના છેદમાં Z1 એટલે R plus J omega L વત્તા એકના છેદમાં માઇનસ જે ના છેદમાં ઓમેગા સી મળશે. XC બરાબર માઇનસ જે ના છેદમાં ઓમેગા સી મૂકી દીધું. આથી એકના છેદમાં ઝેડ બરાબર એકના છેદમાં R plus J omega L, અહીં માઇનસ એકના છેદમાં જે ઓમેગા સી જે છે એ અહીંયા અંશમાં આવી જશે, એટલે છેદનો છેદ અહીંયા મેં અંશમાં મૂકી દીધું. હવે આ એકના છેદમાં જે છે તો એકના છેદમાં જે એટલે જે વડે ગુણીએ, જે વડે ભાગીએ તો જે ના છેદમાં જે સ્ક્વેર એટલે માઇનસ જે મળશે. આથી અહીં એકના છેદમાં જે ના બદલે હું અહીંયા ઘડી માઇનસ જે મૂકી દઉં તો અહીંયા minus minus plus J omega C મને મળશે, કારણ કે છેદમાં હતો ત્યારે માઇનસ જે હતો, જો અહીંયા આગળ ઋણ હશે તો આ ઋણ થશે અને આ છેલ્લે આપણને ધન મળશે. આથી એકના છેદમાં ઝેડ બરાબર એકના છેદમાં R plus J omega L વત્તા જે ઓમેગા સી આપણને મળે છે. હવે આ જે પદ છે એને એકના છેદમાં ઝેડ બરાબર આ પદને હું R plus J omega L છે તો હું એને R minus J omega L વડે ગુણીને ભાગું છું. આથી મને અંશમાં પણ R minus J omega L મળશે વત્તા અહીંયા જે ઓમેગા સી એમ નાઇન. આથી આ જે બંને છે એ મને મળશે અહીં આર સ્ક્વેર ઓછા J square omega square L square, J square ના બદલે માઇનસ એક, તો આર સ્ક્વેર ઓછા ઓછા વત્તા અહીંયા ઘડી માઇનસ માઇનસ એક ઓમેગા સ્ક્વેર એલ સ્ક્વેર. આથી R square plus omega square L square મને મળશે. પરિણામે અહીં એકના છેદમાં ઝેડ બરાબર R minus J omega L ના છેદમાં આ બંનેનો ગુણાકાર મને મળ્યો R square plus omega square L square વત્તા અહીંયા જે ઓમેગા સી એમ નાઇન. હવે જમણી બાજુ અહીંયા આપણે આ રીતે કરી નાખ્યું. અહીં લસા લઈએ તો આ બંને પદ આની સાથે ગુણાશે. આથી એકના છેદમાં ઝેડ બરાબર R minus J omega L વત્તા જે ઓમેગા સી ગુણ્યા આર સ્ક્વેર વત્તા જે ઓમેગા નો ઘન સી એલ નો વર્ગ ના છેદમાં આર સ્ક્વેર વત્તા ઓમેગા સ્ક્વેર એલ સ્ક્વેર આપણને મળશે. હવે પરિણામે ઝેડ બરાબર આનો વ્યસ્ત થશે આર સ્ક્વેર વત્તા ઓમેગા સ્ક્વેર એલ સ્ક્વેર ના છેદમાં જે આપણને મળ્યું એ આર, અહીંયા હું પ્લસ જેને સામાન્ય નીકાળું તો માઇનસ ઓમેગા એલ વત્તા ઓમેગા સી આર નો વર્ગ જે બહાર જશે, બાકી બચશે અહીંયા વત્તા ઓમેગાનો ઘન સી એલ સ્ક્વેર આપણને મળે છે. આ જે આખું પદ છે અહીંયા જે જોડે ગુણાયેલું છે. અહીં ઝેડ નું મૂલ્ય આર માટે મહત્તમ થવા માટે છેદમાં જે જે છે એનો સહગુણક શૂન્ય થવો જોઈએ, એટલે આ જે પદ છે આખું શૂન્ય થવું જોઈએ. પરિણામે omega C R square plus ઓમેગાનો ઘન C L square minus omega L બરાબર ઝીરો. અહીં ઓમેગા સામાન્ય નીકાળીએ તો સી આર સ્ક્વેર વત્તા ઓમેગાનો વર્ગ સી એલ સ્ક્વેર ઓછા એલ બરાબર ઝીરો. પરિણામે ઓમેગાનો વર્ગ સી એલ સ્ક્વેર બરાબર એલ સામે જશે તો ઋણના ધન થશે અને સી આર સ્ક્વેર ધનના ઋણ થઈ જશે. આથી ઓમેગા સ્ક્વેર બરાબર એલ સી આર સ્ક્વેરના છેદમાં સી એલ સ્ક્વેર.
પરિણામે ઓમેગાનો વર્ગ બરાબર એલ ના છેદમાં સીએલ સ્ક્વેર ઓછા સીઆર સ્ક્વેર ના છેદમાં સીએલ સ્ક્વેર. પરિણામે ઓમેગાનો વર્ગ બરાબર એલ ના, અહીં એક એલ કેન્સલ થશે, પરિણામે અહીંયા એકના છેદમાં એલસી ઓછા અહીંયા સીસી કેન્સલ થશે, આર સ્ક્વેર ના છેદમાં એલ સ્ક્વેર. આથી ઓમેગા જે છે એ ઓમેગા બરાબર વર્ગમૂળની અંદર, બંને બાજુ વર્ગમૂળ લઈએ તો વર્ગમૂળની અંદર એકના છેદમાં એલસી ઓછા આર સ્ક્વેરના છેદમાં એલ સ્ક્વેર જેટલી આપણને કોણીય આવૃત્તિની કિંમત મળે છે. આર ઓમ અવરોધ અને સી ફેરેડેને કેપેસિટરને શ્રેણીમાં જોડી તે સંયોજનને સમાંતર વી વોલ્ટનું ઓમેગા આવૃત્તિ વાળો એસી ઉદ્ગમ જોડ્યું છે. હવે ઉદ્ગમના વોલ્ટેજમાં ફેરફાર કર્યા સિવાય જો આવૃત્તિ ઓમેગા બાય 3 કરવામાં આવે તો માલુમ પડે છે કે પ્રવાહ અડધો થઈ જાય છે, તો કેપેસિટિવ રિએક્ટન્સ અને અવરોધનો ગુણોત્તર શોધો. અહીં પહેલા કિસ્સામાં આઈ બરાબર ખાલી અવરોધ અને કેપેસિટર બે જ છે, એટલે કે વી ના છેદમાં મોડ ઝેડ ઇમ્પિડન્સનું મૂલ્ય અવરોધનો વર્ગ વત્તા એકના છેદમાં ઓમેગા સી નો વર્ગ, કારણ કે અહીંયા ફક્ત અવરોધ અને ફક્ત કેપેસિટર જ છે. વર્ગ બંને બાજુ વર્ગ કરું તો આઈ નો વર્ગ બરાબર વી નો વર્ગ, આનો વર્ગમૂળ જતું રહેશે તો વર્ગમૂળ જશે અને ફક્ત આર નો વર્ગ અને એકના છેદમાં ઓમેગા સી એટલે એક્સી નો વર્ગ જેટલો આપણને વિદ્યુત પ્રવાહ મળે છે. આ રીતે બીજા કિસ્સામાં એને કીધું છે કે જે પ્રવાહ છે એ અડધો થઈ જાય છે ક્યારે? જ્યારે આવૃત્તિ ઓમેગા બાય 3 થાય છે ત્યારે. આથી આઈ બાય 2 બરાબર અહીંયા વી વર્ગમૂળની અંદર આર નો વર્ગ એમના એમ, ઓમેગા ના બદલે ઓમેગા બાય 3 કરી નાખીએ તો અહીંયા આગળ ઓમેગા બાય 3 એટલે કે છેદમાં ઓમેગા, છેદનો છેદ અંશમાં ગયો અને અહીંયા આગળ 3 અપોન ઓમેગા લખ્યા સી આખાનો વર્ગ. પરિણામે ફરી પાછું બંને બાજુ વર્ગ કરતા આઈ સ્ક્વેરના છેદમાં બે નો વર્ગ 4 વી સ્ક્વેર, આનો વર્ગમૂળ જશે આર સ્ક્વેર, આનો વર્ગ કરીએ ત્રણ નો વર્ગ 9 ના છેદમાં ઓમેગાનો વર્ગ સી નો વર્ગ. આ જે છે તેને સમીકરણ નંબર 2 કહી દઉં અને ઉપર જે હતું તેને હું સમીકરણ નંબર 1 કહું. તો સમીકરણ 1 ને સમીકરણ 2 વડે ભાગતા આથી સમીકરણ 1, I square બરાબર વી સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર વત્તા એક્સી નો વર્ગ. આઈ સ્ક્વેરના છેદની અંદર આવશે I square by 4, આખાના છેદમાં આવશે વી સ્ક્વેરના છેદમાં આર નો વર્ગ વત્તા 9 એક્સી નો વર્ગ. અહીંયા એકના છેદમાં ઓમેગા સ્ક્વેર સી સ્ક્વેરના બદલે આપણે એક્સી મૂકી દીધું. પરિણામે અહીંયા V square V square cancel થશે, I square I square cancel થશે, છેદનો છેદ અંશમાં જશે. 4 બરાબર અહીંયા આવશે આર સ્ક્વેર વત્તા 9 એક્સી નો વર્ગ, એના છેદમાં આર સ્ક્વેર વત્તા એક્સી નો વર્ગ આપણને મળે છે. આ જે પદ છે સામે ગુણાશે તો 4 આર સ્ક્વેર વત્તા 4 એક્સી નો વર્ગ બરાબર આર સ્ક્વેર વત્તા 9 એક્સી નો વર્ગ. આર સ્ક્વેર છે એને ડાબી બાજુ લઈ જાઓ તો 4 R square minus R square બરાબર 9 XC square minus 4 XC square. અહીંયા 4 આર સ્ક્વેર ઓછા આર સ્ક્વેર એટલે 3 R square, 9 minus 4 5 XC નો વર્ગ. બંને બાજુ વર્ગમૂળ લઈએ તો વર્ગમૂળ 3 આર બરાબર વર્ગમૂળ 5 એક્સી. આથી એક્સી ના છેદમાં આર નો ગુણોત્તર વર્ગમૂળની અંદર 3 ના છેદમાં 5 જેટલો આપણને મળે છે. જેનું મહત્તમ મૂલ્ય 100 વોલ્ટ હોય તેવા એસી વોલ્ટેજના આકૃતિમાં દર્શાવેલા ચોરસ તરંગ માટે વોલ્ટેજનું આરએમએસ મૂલ્ય શોધો. તો વોલ્ટેજનું આરએમએસ મૂલ્ય વીઆરએમએસ બરાબર, પહેલા તો એનું સરેરાશ લઉં છું તો 0 થી ટી એનો વર્ગ વોલ્ટેજનો ડીટી, એટલે કે વર્ગના સરેરાશ લીધું એનું વર્ગમૂળ, એટલે એનું આરએમએસ મૂલ્ય મળી જશે. આથી વીઆરએમએસ બરાબર 1 અપોન ટી, 0 થી અહીંયા ગાડી ચક્ર જોઈ શકીએ છીએ. પહેલા મહત્તમ છે 100, પછી અહીંયા ટી બાય 2 સુધી જાય છે, એટલે 0 થી ટી બાય 2 વોલ્ટેજ કેટલા છે? 100 વોલ્ટ, તો 100 નો વર્ગ ડીટી વત્તા બાકીના ટી બાય 2 થી ટી સમયની અંદર માઇનસ 100 વોલ્ટ છે, તો બાકીના ટી બાય 2 થી ટી સમય સુધીમાં માઇનસ 100 નો વર્ગ ડીટી મળશે. અને અહીંયા મોટો કૌંસ પણ આપણે પૂરો કરી દીધો. આથી વીઆરએમએસ બરાબર 1 બાય ટી, અહીંયા 0 થી ટી બાય 2 એટલે 10ની 4 ઘાત છે, આનું સંકલન ટી થયું, એમાં ટી મેં મૂક્યો, Lower limit 0, upper limit T by 2 વત્તા આની બી 10ની 4 ઘાત ટી જ મળશે, સંકલન ટી બાય ટુ થી ટી સુધી અને આ કૌંસ પૂરો થશે. આથી વીઆરએમએસ બરાબર એકના છેદમાં ટી, અહીંયા આવશે 10ની 4 ઘાત ટી બાય ટુ માઇનસ 0 વત્તા ફરીથી 10ની 4 ઘાત T minus T by 2 થશે. આમ વીઆરએમએસ બરાબર એકના છેદમાં ટી ગુણ્યા 10ની 4 ઘાત ગુણ્યા ટી બાય ટુ, ફરી પાછું એકના છેદમાં ટી આની જોડે બી અંદર જશે, તો ફરી પાછું એકના છેદમાં ટી ગુણ્યા 10ની 4 ઘાત ટી ઓછા ટી બાય ટુ, ફરીથી ટી બાય ટુ. અહીંયા ટી ટી કેન્સલ થશે, ફરી પાછા અહીંયા ટી ટી કેન્સલ થશે. આથી વીઆરએમએસ 10ની 4 ઘાત, આ આખાનું અહીંયા ઘડી વર્ગમૂળ છે, એક દૂતીયાંશ ઘાત છે, તો આ બધાની એક દૂતીયાંશ ઘાત આવશે અહીંયા. તો 10ની 4 ઘાત સામાન્ય, અહીંયા 10ની 4 ઘાત એક દૂતીયાંશ વત્તા એક દૂતીયાંશની આખાની એક દૂતીયાંશ ઘાત, અડધો ને અડધો એક થશે, એટલે 10ની 4 ઘાતની એક દૂતીયાંશ ઘાત. તો જે વીઆરએમએસ નું મૂલ્ય મળશે એ 100 વોલ્ટ જેટલું આપણને મળે છે. એક મીડિયમ વેવ રેડિયો 600 કિલો હર્ટ્ઝથી 1200 કિલો હર્ટ્ઝના ગાળામાં ટ્યુનિંગ કરી શકાય છે. એલસી પરિપથમાં જોડેલ ઇન્ડક્ટરનો અસરકારક ઇન્ડક્ટન્સ જે છે એ 100 મિલી હેનરી હોય તો ચલ કેપેસિટરની રેન્જ શોધો. અહીંયા આપણને એલ બરાબર ઇન્ડક્ટર જે છે એ 100 મિલી હેનરી આપેલો છે, એની આવૃત્તિ જે છે એની મહત્તમ આવૃત્તિ એફ મેક્સિમમ જે છે એ 1200 કિલો હર્ટ્ઝ જેટલી આપણને આપેલી છે, જ્યારે તેની ન્યૂનતમ આવૃત્તિ એટલે કે એફ મિનિમમ જે છે એ 600 કિલો હર્ટ્ઝ જેટલી આપણને આપેલી છે. ટ્યુનિંગ માટે આવૃત્તિ જે છે એફ, એ આવૃત્તિ એફ બરાબર એકના છેદમાં ટુ પાઈ એકના છેદમાં વર્ગમૂળ એલસી મળે છે. આથી અહીંયા આવૃત્તિમાં અહીંયા ટુ પાઈ જે છે એને અહીંયા ગુણીએ, ટુ પાઈ ગુણ્યા એફ બરાબર એકના છેદમાં વર્ગમૂળ એલસી. બંને બાજુ વર્ગ કરીએ તો 4 પાઈ સ્ક્વેર એફ સ્ક્વેર બરાબર એકના છેદમાં એલસી મળે છે. પરિણામે સી બરાબર એકના છેદમાં 4 pi square F square L જેટલું આપણને મળશે. હવે હું સી મિનિમમ એટલે કે મહત્તમ કેપેસિટન્સ લઉં તો સી મેક્સિમમ બરાબર 4 pi square F square L, પણ અહીંયા એફ જે છે જો અહીંયા એફ જે છે એફ સ્ક્વેર, પણ અહીંયા કેપેસિટરને મહત્તમ બનાવવા માટે આવૃત્તિ ન્યૂનતમ હોવી જોઈએ, કારણ કે વ્યસ્ત પ્રમાણમાં ચલે છે. તો સી મિનિમમ કેપેસિટરને ન્યૂનતમ બનાવવા માટે એનો છેદમાં જે આવૃત્તિ આવે છે મહત્તમ હોવી જોઈએ, કારણ કે છેદ મહત્તમ હશે તો અંશ ન્યૂનતમ બનશે. આથી સી મેક્સિમમ બરાબર 1ના છેદમાં 4 પાઈનો વર્ગ, એટલે કે 3.14નો વર્ગ. આવૃત્તિ એફ મિનિમમ જે છે એ 600 કિલો હર્ટ્ઝ છે. આથી 600 ગુણ્યા 10ની 3 ઘાતનો વર્ગ. એલ જે છે ઇન્ડક્ટન્સ એ 100 મિલી હેનરી છે, એટલે કે 100 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત. આ જે કિંમત છે તેનું સાદુરૂપ આપીએ, 0.7 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત ફેરેડે, એટલે કે 0.7 પિકો ફેરેડે આપણને કેપેસિટરની મહત્તમ કિંમત મળે છે. હવે કેપેસિટરની ન્યૂનતમ કિંમત સી મિનિમમ બરાબર 1ના છેદમાં 4 ગુણ્યા 3.14નો વર્ગ ગુણ્યા મહત્તમ આવૃત્તિ જે છે એફ મેક્સિમમ એ 1200 છે, તો 1200 કિલો હર્ટ્ઝ એટલે 1200 ગુણ્યા 10ની 3 ઘાતનો વર્ગ ગુણ્યા એલ જે છે એ 100 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, 100 મિલી હેનરી હોવાથી સાદુરૂપ આપતા 0.176 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત ફેરેડે, એટલે કે 0.176 પિકો ફેરેડે જેટલી આપણને કેપેસિટરની ન્યૂનતમ કિંમત મળે છે. આમ ચલિત કેપેસિટરની જે રેન્જ હશે એ 0.176 પિકો ફેરેડેથી 0.7 પિકો ફેરેડે જેટલી આપણને ચલિત કેપેસિટરની રેન્જ મળે છે.